હેલો ફ્રેન્ડ્સ, ડેઇલી પચીસ પ્રશ્નોના સોલ્યુશનવાળા વિડીયોમાં તમારું સ્વાગત છે. આજના આપણા પ્રશ્નની શરૂઆત કરીએ તો અમદાવાદનું એવું પ્રસિદ્ધ કાંકરિયા તળાવનો અહીંયા એક પ્રશ્ન આવી ગયો છે ભાઈ, કે અમદાવાદનું એવું પ્રસિદ્ધ કાંકરિયા તળાવ છે એ કયા સુલતાને બંધાવ્યું હતું? તો કુતુબુદ્દીન મોહમ્મદ શાહ, કુતુબુદ્દીન મોહમ્મદ શાહ. જો કુતુબુદ્દીન અહમદ શાહની મોહમ્મદ શાહ, કુતુબુદ્દીન શાહ તરીકે તમે જેને ઓળખતા હશો. મિત્રો, કાંકરિયા તળાવ તમે બધાએ કાંકરિયા તળાવ ફર્યું હશે, જોયું હશે. ત્યાં આવેલું નગીનાવાડીને પણ તમે પ્રેમપૂર્વક નિહાળ્યું હશે. મિત્રો, તમને ખબર હશે કે ભાઈ આપણી જે એસબીઆઈ બેંક છે, સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા, એનો જે સિમ્બોલ છે ને, સિમ્બોલ એ આ બિલકુલ કાંકરિયા લેકની જે સ્ટ્રક્ચર છે એને મળતો આવે છે ભાઈ. ઓકે, તો જીપીએસસી આમ તો સવાલ થઈ ગયો કહેવાય, પણ છતાં વાત કરતા જઈએ. નાસરુદ્દીન અહમદ શાહે પોતાની રાજધાની પાટણથી અમદાવાદ કયા યુગમાં ખસેડી? તો મિત્રો યાદ રાખજો, નાસરુદ્દીન અહમદ શાહે પોતાની રાજધાની પાટણથી અમદાવાદ સલ્તનત યુગમાં ખસેડી. ક્યારે ખસેડી ભાઈ? સલ્તનત યુગમાં ખસેડી. કોના દ્વારા? કોના દ્વારા દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવવામાં આવ્યું? ભાઈ ગાંધીજી જ્યારે સાબરમતી આશ્રમ છોડીને જતા હતા, દાંડી કૂચની શરૂઆત કરી હતી, એ સમયે ગાંધીજીએ એવું કીધું હતું કે જ્યાં સુધી હું ભારત દેશને અંગ્રેજોની ગુલામીમાંથી મુક્ત નહીં કરું ત્યાં સુધી આ આશ્રમમાં પાછો પગ નહીં મૂકું. અને આ વાતને મહાદેવભાઈ દેસાઈએ ભગવાન બુદ્ધના જે મહાભિનિષ્ક્રમણ સાથે સરખાવ્યું, એટલે મહાભિનિષ્ક્રમણ સાથે સરખામણી કરનાર મહાદેવભાઈ દેસાઈ હતા. ગાંધીજીનો જે દાંડીકૂચની યાત્રા દરમિયાન સાબરમતી આશ્રમનો જે ત્યાગ હતો એ મહાદેવભાઈ દેસાઈ દ્વારા મહાભિનિષ્ક્રમણ સાથે એને સરખાવવામાં આવ્યો હતો. અને ગાંધીજી બોલ્યા એવું કર્યું પણ હતું, પહોંચ્યા પણ નહોતા. મીન્સ કે એણે જ્યાં સુધી આઝાદી નહોતી મળી ત્યાં સુધી દાંડી, મતલબ કે એનું જે સાબરમતી આશ્રમ હતું ત્યાં પગ મૂક્યો નહોતો. કોના દ્વારા દાંડી કૂચને મહાભિનિષ્ક્રમણ તરીકે સરખાવ્યું? તો મહાદેવભાઈ દેસાઈ, આગળ જ ચર્ચા કરી. મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ કોણ હતા? મિત્રો મહાગુજરાત મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષનું નામ પૂછું તો પુરુષોત્તમ દાસજી. પુરુષોત્તમ દાસજી એ મહાગુજરાત સીમા સમિતિના અધ્યક્ષ હતા ભાઈ. દાંડી કૂચ કયા સત્યાગ્રહનો એક ભાગ છે? તો મિત્રો અસહકારનું આંદોલન, અસહકાર દ્વારા સરકારને અસહકાર આપવાની વાત છે ભાઈ, અસહકારનો આંદોલનનો એક ભાગ હતું. અથવા મિત્રો તમને ખબર હશે કે ધરાસણા સત્યાગ્રહ પણ થયો હતો. તો જો જવાબમાં ધરાસણા સત્યાગ્રહ હોય, બરાબર, તો એ પણ માન્ય રાખવામાં આવે છે. બારડોલી સત્યાગ્રહ ક્યારે થયો હતો? તો ઓગણીસો ને અઠ્યાવીસમાં ભાઈ બારડોલી મુકામે એક સત્યાગ્રહ થયો, જેનું નામ આપવામાં આવ્યું બારડોલી સત્યાગ્રહ. તો એ ક્યારે થયો? ઓગણીસો ને અઠ્યાવીસમાં, બરાબર. બારડોલી સત્યાગ્રહમાં તમને ખબર છે સરદાર વલ્લભભાઈ પટેલને સરદારનું શું મળ્યું હતું ભાઈ? સરદારનું એમને બિરુદ મળ્યું હતું, એ પણ એક યાદ રાખજો. દાંડી કૂચની શરૂઆત કયા દિવસે થઈ હતી? તો બાર માર્ચ ઓગણીસો ને ત્રીસ, બાર માર્ચ ઓગણીસો ને ત્રીસના રોજ દાંડી કૂચની શરૂઆત થઈ હતી ભાઈ. કયા રાજાએ તેના રજવાડામાં ફરજિયાત શિક્ષણ અમલમાં મૂક્યું હતું? ભાઈ કયા રાજા દ્વારા એના રજવાડામાં ફરજિયાત સ્વરૂપે શિક્ષણ અમલમાં મૂક્યું? તો મહારાજા સયાજીરાવ ગાયકવાડ દ્વારા ભાઈ ફરજિયાત સ્વરૂપે શિક્ષણ અમલમાં મૂક્યું હતું. ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન કોના હાથે થયું હતું? તો રવિશંકર મહારાજ, બરોબર. રવિશંકર મહારાજ તમે જેને ઓળખતા હશો ભાઈ, બરોબર. તો આ રવિશંકર મહારાજ દ્વારા ભાઈ ગુજરાત રાજ્યનું ઉદ્ઘાટન થયું હતું સાબરમતી આશ્રમ ખાતેથી. અમદાવાદમાં જે સાબરમતી આવ્યો છે ત્યાંથી ગુજરાત રાજ્યને ખુલ્લું મૂકવામાં આવ્યું હતું. ભરૂચમાં રહેનાર પ્રથમ ગ્રીક નાગરિક કોણ હતો? તો અહીંયા પેરિપ્સ, બરોબર, પેરી પેરીપ્લસ આ જે નામ આપેલું છે એ ગ્રીક નાગરિક હતો ભાઈ, એ પણ એક યાદ રાખવા જેવું કહી શકાય તમારા માટે. ઈસ્ટ ઇન્ડિયા કંપની ગુજરાતમાં સૌપ્રથમ ક્યાં આવી હતી? તો ઈસ્ટ ઇન્ડિયા કંપની સૌપ્રથમ સુરતમાં આવી હતી. ક્યાં ગુડાણા હતા ભાઈ અંગ્રેજો? સૌપ્રથમ સુરતમાં આવ્યા હતા. તો એ પણ એક યાદ રાખજો ભાઈ, સૌપ્રથમ તેઓ ક્યાં આવ્યા હતા? સુરતમાં આવ્યા હતા. કયા સત્યાગ્રહને ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે? તો મિત્રો ખેડા સત્યાગ્રહને ઓગણીસો સત્તરથી લઈને અઢાર, ખેડા સત્યાગ્રહ ઓગણીસો સત્તર અઢાર, એ સત્યાગ્રહને કેવો ભાઈ ગુજરાતનો પ્રથમ સત્યાગ્રહ માનવામાં આવે છે. નવજીવન સાપ્તાહિક કોણે શરૂ કરેલું? તો મોહનદાસ કરમચંદ ગાંધી, મક ગાંધી, બરોબર, એટલે કે મહાત્મા ગાંધી દ્વારા ભાઈ શું શરૂ કરવામાં આવ્યું હતું ભાઈ? નવજીવન, કેવું જીવન? નવજીવન સાપ્તાહિક શરૂ કરવામાં આવ્યું હતું. The India Home Rule Society, the India Home Rule Society, બરોબર, એની સ્થાપના કોના દ્વારા કરવામાં આવી હતી? તો શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા કરવામાં આવી હતી. The India Home Rule Society કોના દ્વારા? શ્યામજી કૃષ્ણ વર્મા દ્વારા ભાઈ એની સ્થાપના કરવામાં આવી હતી. પ્રજાહિતવર્ધક સભા, પ્રજાહિતવર્ધક સભા, બરોબર, તો મિત્રો એની સ્થાપના ઉકાભાઈ પ્રભુદાસ દ્વારા, કોના દ્વારા? ઉકાભાઈ પ્રભુદાસ દ્વારા ભાઈ પ્રજાહિતવર્ધક સભાની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારબાદના સવાલો તરફ આગળ વધીએ. મિત્રો વિડીયો ગમતો હોય તો લાઇક કરજો, શેર કરજો, કમેન્ટ સેક્શનમાં તમારી કિંમતી કમેન્ટને અવશ્યથી ભાઈ રજૂ કરજો, જેથી કરીને હું પણ ઇમ્પ્રુવમેન્ટ લાવી શકું. બોમ્બ ભાઈ, બોમ્બ વિસ્ફોટ કરવાવાળો બોમ્બ બનાવવાની રીતો બતાવતી પુસ્તિકા કોણે લખી હતી? તો ભાઈ નરસિંહભાઈ ઈશ્વરભાઈ પટેલ દ્વારા ભાઈ બોમ્બ બનાવવાની જે આખી રીત છે, આખી પેટર્ન છે, એ પુસ્તિકામાં પ્રસ્તુત કરવામાં આવી હતી. રુદ્ર મહાલય, રુદ્ર મહાલય કોના દ્વારા બંધાવવામાં આવ્યો હતો? ભાઈ રુદ્ર મહાલય મૂળરાજ સોલંકી દ્વારા બંધાવવામાં આવ્યો હતો ભાઈ, બરાબર. તમે જાણો છો રુદ્ર મહાલયનો ઇતિહાસ, સિદ્ધરાજ જયસિંહ પૂર્ણ કામ કરાવનાર, પછી મૂળરાજ સોલંકી, આ બંને ઇતિહાસની વાતો છે મિત્રો. એને થોડુંક ડીપમાં આપણે પછી ક્યારેક ભણશું, પણ રુદ્ર મહાલયનું કાર્ય જે અંત તરફ લઈ ગયો તો એ મૂળરાજ સોલંકી હતો ભાઈ. ભદ્રનો કિલ્લો ભાઈ, ભદ્રનો કિલ્લો, બરાબર, ભદ્રનો કિલ્લો કોણે બંધાવ્યો હતો? તો અહમદ શાહ દ્વારા ભાઈ. કોના દ્વારા? અહમદ શાહ દ્વારા. કયો કિલ્લો? ભદ્રનો કિલ્લો બંધાવવામાં આવ્યો હતો. કુંભારિયાના દેરા, કુંભારિયાના દેરા વિમલ મંત્રી દ્વારા. કોના દ્વારા ભાઈ? વિમલ મંત્રી દ્વારા. જે આબુ પર્વત ઉપર આવેલા તમે જોયા હશે, બરાબર, માઉન્ટ આબુ સાઈડ તમે ફરવા ગયા હશો તો કુંભારિયાના દેરા તમને જોવા મળ્યા હશે. વિમલ મંત્રી દ્વારા જે બંધાવવામાં આવેલા છે. ગુજરાતની શાળાઓમાં મધ્યાહન ભોજન યોજના કયા મુખ્યમંત્રીએ દાખલ કરી હતી? તો માધવસિંહ સોલંકી. મધ્યાહન ભોજન યોજના માધવસિંહ સોલંકી, આમ યાદ રાખી લેવાનું, માધવસિંહ સોલંકી દ્વારા મધ્યાહન ભોજન યોજના દાખલ કરવામાં આવી હતી. ગુજરાતના મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ દ્વારા મહિલા સુરક્ષા માટે શરૂ કરાયેલ હેલ્પલાઇન એકસો એક્યાસી વન એટ વન, બરાબર, ભૂતપૂર્વ આપણા જે ચીફ મિનિસ્ટર રહી ચૂકેલા આનંદીબેન પટેલ હતા એના દ્વારા એકસો એક્યાસી શરૂ કરવામાં આવી હતી. ગુજરાતના કયા મુખ્યમંત્રીના શાસનકાળ દરમિયાન નવનિર્માણ નવું નિર્માણ નવનિર્માણ આંદોલન થયું હતું? તો ચિમનભાઈ પટેલ, બરાબર, ચિમનભાઈ પટેલના શાસનકાળ દરમિયાન ભાઈ નવનિર્માણ આંદોલનની આગ ભડકી ગઈ હતી. ગોકુળ ગ્રામ યોજના કોણે શરૂ કરી હતી ભાઈ? ગોકુળિયું ગ્રામ, બરાબર, અથવા ગોકુળ ગ્રામ આમ કહી શકાય. તો કેશુબાપા એટલે કે કેશુભાઈ પટેલ દ્વારા આ ગોકુળિયું ગામ, બરોબર, યોજના શરૂ કરવામાં આવી હતી. દુનિયાની સૌથી ઊંચી હાઇબ્રિડ પવનચક્કી ગુજરાતમાં કયા વિસ્તારમાં કાર્યરત છે? એટલે ગુજરાતની અંદર એવી પવનચક્કી છે અને એ પણ હાઇબ્રિડ પવનચક્કી છે જે ગુજરાતના કચ્છ જિલ્લાના માંડવી મુકામે છે અને જે દુનિયાની સૌથી ઊંચી છે, હાઇબ્રિડ છે, દુનિયાની સૌથી ઊંચી હાઇબ્રિડ હાઇબ્રિડ પવનચક્કી જ કાર્યરત છે ભાઈ. તો એ પણ વાલા મિત્રો યાદ રાખજો, પૂછાઈ શકે એવા ક્વેશ્ચનો તમારી સમક્ષ હું વારંવાર લાવતો હોઉં છું ભાઈ.
કયું પ્રાણી સમગ્ર એશિયામાં માત્ર ને માત્ર કચ્છના રણમાં જ તમને જોવા મળે છે? તો ભાઈ, તમે બધા જાણો છો કે ભાઈ, કચ્છ જેના માટે ફેમસ છે, બરાબર? કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. તો આ મિત્રો, કચ્છમાં ઘુડખર, બરોબર? કયું પ્રાણી? ઘુડખર, જેને આપણે જંગલી ગધેડા તરીકે પણ ઓળખીએ છીએ. તો એ ક્યાં જોવા મળે છે ભાઈ? કચ્છડો, બરોબર? કચ્છમાં જ જોવા મળે છે.